અ, જય ગૌ માતા. અ, મારું નામ ચિરાગ નાથાભાઈ બારડ છે અને હું ઇન્દ્રોઈ અ, ગામ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીરસોમનાથનો વતની છું અને બે હજાર તેરથી સંપૂર્ણ પ્રાકૃતિક ગાય આધારિત કૃષિ કરી રહ્યો છું, જેમાં સમગ્ર ગોવંશને કેન્દ્ર સ્થાને રાખી અને જે જે આયામો પ્રયોગો થતા હોય એ પ્રમાણે અમે ઇથિકલી પરંપરાગત ખેતી કરીએ છીએ. અ, આમ જોવા જઈએ તો મુખ્ય પાકો અમારે કેળ, પપૈયો, સરગવો અને નારિયેલી અ, હાલ અમારા ખેતરમાં મોડલ સ્થાને ઉપસ્થિત છે. અ, જેમાં નારિયેલી છે એ બારે માસ પ્રોડક્શન આપે છે, કેળ છે એ દર છ થી આઠ મહિને પ્રોડક્શન આપે છે અને પપૈયા પણ અ, છ થી આઠ મહિને પ્રોડક્શન આપે છે. સરગવો વર્ષમાં બે વખત પ્રોડક્શન આપે છે. ઓકે. આ અમારું પંચતરીય બાગાયતી મોડલ છે, અ, જેમાં એક એકરમાં અમે વાર્ષિક બાર લાખ રૂપિયાથી વધારે ઉત્પાદન લઈ રહ્યા છીએ. અને આ મોડલ એવી રીતના અમે ડેવલપ કર્યું છે કે જેમાં નોમિનલ ખર્ચ, લેબર કોસ્ટ ઓછો આવે અને વધારે પ્રોડક્શન આવે, શારીરિક સમય ઓછો લાગે અને સારું વળતર મળી રહે એવું આ મોડલ ડેવલપ કર્યું છે. એક મિનિટ. તો હાલ મને આઈસીએઆર ન્યૂ દિલ્હી, દિલ્હી ખાતે અ, અ, ગાય આધારિત કૃષિમાં વિવિધ સંશોધન અ, કરેલા છે, જેને લઈને એવોર્ડ મળ્યો છે, સન્માનિત કરવામાં આવે.
મારું નામ હરિભાઈ કાનાભાઈ ડોડિયા, ગામ ઈશ્વરિયા, તાલુકો વેરાવળ. જમીન મારે પાંત્રીસ વીઘાની આસપાસ જમીન છે. એમાં દસ વીઘામાં હું ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરું છું અને બાકી બધીમાં નારિયેળીનો બગીચો છે, જેમાં હું પેસ્ટિસાઇડવાળી ઉપયોગ કરું છું પેસ્ટિસાઇડનો. ઓર્ગેનિક ખેતીમાં સ્વાસ્થ્યને જમીનલક્ષી બે ત્રણ ચાર બે ચાર જાતના ફાયદા રહે છે, જેમાં જમીનનું ફળદ્રુપતા જળવાઈ રહે છે, પછી માણસના સ્વાસ્થ્ય માટે સારું છે. મગફળીનું સિંગ તેલ આ તે બધી અમે ઘરનું ગાય આધારિત ખેતીનું જ ખાઈએ છીએ અને વેચાણ માટે પણ એ જ આપીએ છીએ, એ પણ સ્વાસ્થ્ય માટે પણ થોડોક ફાયદો રહે છે. કરીને ગાય આધારિત ખેતીમાં ખર્ચામાં બહુ બહુ ઓછો રહે છે એમ. પેસ્ટિસાઇડનો નો ઉપયોગ કરતો ત્યારે વધારે બહુ ખર્ચો આવતો. આ દસ વીઘામાં અત્યારે બજેટ જોઈએ તો ખાલી પાંચ દસ ટકા ખર્ચો આવે છે એના પ્રમાણમાં.
મારું નામ પ્રતાપસિંહ મેરણભાઈ ડોડિયા, ગામ ઈશ્વરિયા, તાલુકો વેરાવળ, જિલ્લો ગીરસોમનાથ. ગૌ આધારિત ખેતી હું છેલ્લા બે વર્ષથી કરું છું. શરૂઆતમાં થોડુંક ટફ હતું, પણ હવે પછી જેમ એમ અમે ગૌ આધારિત ખેતીમાં આગળ ગયા એમાં મને ફાયદો દેખાય છે. શરૂઆતમાં ઉત્પાદન થોડુંક ઓછું આવ્યું હતું અને થોડુંક આવકમાં થોડોક ઘટાડો થયો હતો, પણ સમજણ આવતા છે ને પછી આવક વધી છે, ખેતીનો ખર્ચ ઘટ્યો છે. કારણ કે પેસ્ટિસાઇડના અને બિલ બહુ વધારે થતા, તો આ ગૌ આધારિત ખેતીમાં પેસ્ટિસાઇડનો ઉપયોગ ઓછો કરીએ એટલે એ અમારી આવકમાં વધારો થયો છે, ખેતીના ખર્ચ ઘટતા. અને બીજા નંબરમાં વાત કરીએ તો માણસના સ્વાસ્થ્યની વાત કરીએ તો અમે અત્યારે ઓર્ગેનિક ખાઈએ, બીમારીઓ ઓછી આવે છે, અમારા બાળકોને પણ અમે આજ ખવડાવીએ છીએ. અને ત્રીજા નંબરમાં વાત કરીએ તો વાતાવરણની ઇફેક્ટની, તો અત્યારે જમીન ફળદ્રુપ બની છે. પેસ્ટિસાઇડને પહેલાં છાંટતા હતા અને અત્યારે ગૌ આધારિત ખેતી કરી ગૌકૃપામાં તમને બધું છાંટીએ છીએ તો જમીનની ફળદ્રુપતા વધી છે અને જે સાઈડ ઇફેક્ટ છે પેસ્ટિસાઇડના વાતાવરણમાં એ પણ ઘટી ગયા છે. અને એક આપણે પેલું સંતોષ અનુભવીએ કે એક માનવ તરીકે આવ્યા છે અને એક વ્યવસ્થિત ખેતી કરીને.